નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. સેવા રીત પ્રીતવ્રજ જનકી પુષ્ટિના પંથે વિચારીએ. સેવા રીત પ્રીતવ્રજ જનકી પુષ્ટિના પંથે વિચારીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. મહાપ્રભુજીની કાની દઈને પ્રભુની સેવા કરીએ. શ્રી મહાપ્રભુજીની કાની દઈને પ્રભુની સેવા કરીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. વિવિધ મનોરથ કરીને વાલા પ્રભુને રીઝવીએ. વિવિધ મનોરથ કરીને વાલા શ્રીજીને રીઝવીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. મળ્યો માનવ દેવ અમૂલખ વ્યર્થ પ્રપંચ ન કરીએ. મળ્યો માનવ દેહ અમૂલખ વ્યર્થ પ્રપંચ ન કરીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. મન મંદિરમાં પ્રભુ બિરાજે, સર્વમાં પ્રભુને નિરખીએ. મન મંદિરમાં શ્રી હરિ બિરાજે, સર્વમાં હરિને નિરખીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. ગોપી સખી તો કરે વિનંતી, સમતા દીનતા રાખીએ. ગોપી સખી તો કરે વિનંતી, સમતા દીનતા રાખીએ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. વલ્લભ શ્રીજી યમુનાજીને કોટી દંડવત કરીએ. શ્રી વલ્લભ શ્રીજી યમુનાજીને કોટી દંડવત કરીએ. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે. નવા વર્ષના રાધે રાધે સૌને જય શ્રી કૃષ્ણ છે.